કેટલા લોકોએ નામ સાંભળ્યું? બોલિવૂડની અંદર બહુ મોટું નામ છે કાર્તિક જીવાણી. કેટલા લોકોએ નામ સાંભળ્યું? વાવ, વન્ડરફુલ. તમે એકબીજા આજુબાજુ જોશો એટલે તમને આઈડિયા આવશે કે આપણે કેમ કંઈ નથી કરતા. અચ્છા, એક સવાલ મને યાદ આવે, નેહા કક્કર કેટલા લોકોએ નામ સાંભળ્યું? વન્ડરફુલ. જેથી સાંભળવાનું બંધ કરશો ને તેથી રિઝલ્ટ આવશે. જય હો. My dear friends, કાર્તિક જીવાણી જે દીકરાનું હું તમને એક્ઝામ્પલ આપું છું, વાત કરું છું પોતાના પરનો વિશ્વાસ. એક્ઝામ્પલ કાર્તિક જીવાણી, સુરતના વિદ્યાર્થી, મારા ખૂબ સારા એવા મિત્ર. 2009ની અંદર દસમું પૂરું થયું. દસમામાં બહુ સારું એવું રિઝલ્ટ લાવ્યા. 2011ની અંદર 12 સાયન્સ પૂરું થયું. 12મામાં ખૂબ સારું એવું રિઝલ્ટ લાવ્યા. જેડબલઈ મેઇન્સ આપી, ખૂબ સારું રિઝલ્ટ. એડવાન્સ આપી, ખૂબ સારું રિઝલ્ટ. ઓપન કેટેગરી હોવા છતાં, આપણની જેમ ઓબીસી, એસટી, એસટીનો બેનિફિટ નહીં, ઓપન કેટેગરી હોવા છતાં આઈઆઈટી બોમ્બેમાં મિકેનિકલ એન્જિનિયરિંગમાં ગયા. અને અમારા ટાઈમે મિકેનિકલ જેમ અત્યારે કોમ્પ્યુટર સાયન્સ છે એવી રીતે ટોપ પર હતું મિકેનિકલ. તમે વાત સમજી શકો છો? આઈઆઈટી બોમ્બેમાં મિકેનિકલ એન્જિનિયર, 2016ની અંદર મિકેનિકલ એન્જિનિયરિંગ પૂરું કર્યું. ખૂબ સારા એવા પેકેજ મળતા હોવા છતાં એક સપનું હતું કે મારે યુપીએસસી પાસ કરીને દેશની સેવા કરવી છે. 2017માં પહેલી વાર કાર્તિક જીવાણીએ યુપીએસસીની પરીક્ષા આપી. વર્ષ 2017માં, ધ્યાનથી સમજજો, 2017માં પહેલી વાર કાર્તિક જીવાણીએ યુપીએસસીની પરીક્ષા આપી. યુપીએસસીની પરીક્ષામાં ફેલ. દસમામાં ટોપર, 12મામાં ટોપર, આઈઆઈટીમાં ટોપર, આઈઆઈટી મુંબઈમાં 4 વર્ષ મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલો દીકરો પહેલી એટેમ્પમાં યુપીએસસીમાં ફેલ થતો હોય તો હવે તમે વિચારજો યુપીએસસી કયા લેવલની એક્ઝામ હશે. આ લેવલનો ટોપ છોકરો, હું તમને એ બતાવવા માંગુ છું તો યુપીએસસી કઈ બલા હશે. આ લેવલનો ટોપ છોકરો આઈઆઈટી વાળો, આપણે તો ટ્રિપલ આઈટીમાં મેળ નથી પડતો, આઈટીઆઈમાં માંડ માંડ આપણે મેળ પડે છે. આ આઈ આગળ એટલે કે આઈઆઈટી, આઈટીઆઈ નહીં, આઈઆઈટી માંથી આવેલો છોકરો 2017માં યુપીએસસીની પહેલી એટેમ્પમાં ફેલ ગયો. મારા ખૂબ સારા મિત્ર કાર્તિકભાઈ બીજી એટેમ્પ એમણે આપી અને બીજી એટેમ્પની અંદર પહેલી એટેમ્પમાં ફેલ થયા એટલે એમને કોઈએ પૂછ્યું, કાર્તિકભાઈ હવે શું કરશો? આમ ફેલ થાય એટલે સમાજને બહુ મોટી ચિંતા હોય, એટલે આમ તરત આવી જ જાય પૂછવા, ન પૂછતા હોય એ પૂછે, લા હવે શું કરવાનું? એટલે કાર્તિકભાઈને પૂછ્યું કે હવે શું કરવાનું? કાર્તિકભાઈ કીધું, વન મોર ટ્રાય. શું? One more, say come on loudly, one more try. My dear friends, 2018માં કાર્તિક જીવાણીએ ફરી યુપીએસસીની પરીક્ષા આપી. ઇતિહાસ ગવાહ છે, આપ ચેક કરજો. જે દીકરો 2017માં ફેલ થયો એ દીકરો 2018ની યુપીએસસીની અંદર આખા ભારતમાં 94 રેન્ક લાવે.
વાત અહીંથી શરૂ થઈ. કાર્તિક જીવાણીનું સપનું હતું, I want to become IAS. મારે આઈએએસ બનવું છે. શું બનવું છે? આઈએએસ. આઈએએસ થી નીચું કશું જ ન ખપે, એક જ વસ્તુ બનવી છે. શું? આઈએએસ. 2018માં આખા ભારતમાં 94મો નંબર આવ્યો. વાત સમજજો, નંબર પહેલા આવે પછી મેરિટ આવે, પછી પોઝિશન ને બધું આખું મળતું હોય ને, તો મેરિટ ડિક્લેર થયું. 1-2 માર્ક્સ માટે આઈએએસ ન મળ્યું અને આઈપીએસ મળ્યું. 2018માં જ્યારે મારી મુલાકાત થઈ, મેં કીધું, કાર્તિકભાઈ શું કરશો? One more try. શું? One more try. એટલે બોલાતું નથી આપણાથી, એને તો આપવાની છે. યુપીએસસી વસ્તુ જેવી છે, તમે સમજો, બોલવામાં એમ થાય ખરું કેમ બોલવું? વન મોર ટ્રાય, આ તો આપવાની વાત છે. એના એ સબ્જેક્ટ હિસ્ટ્રી, પોલિટિક્સ, જિયોગ્રાફી, એના એ સબ્જેક્ટને ઉચકવાના, અને કેટલો જબરજસ્ત સિલેબસ બાપુ. ક્લાસ 3માં તો બહુ મોટો સિલેબસ હોય, યુપીએસસીમાં તો એકદમ નાનો એવો સિલેબસ, એક જ લીટીનો સિલેબસ. સૂર્યના કિરણો જ્યાં પડે એ બધું કરી નાખવાનું, સિલેબસ પૂરો. કોમા નવરા પડો એટલું કર્યા પછી તો જ્યાં નથી પડતા સૂર્યના કિરણો એ જોઈ લેજો, એમાંથી આવે. એટલું કરો, એક જ લીટીનો સિલેબસ એટલે યુપીએસસી પાસ થઈ જવાય. My dear friends, 2019ની અંદર કાર્તિક જીવાણીજીએ ફરીવાર યુપીએસસીની પરીક્ષા આપી. પહેલી વાર રિઝલ્ટ શું આવ્યું? ફેલ. બીજી વાર 94. ગુજરાતમાં પહેલો નંબર હતો, હા, કેમ કે 100ની અંદર રિઝલ્ટ લાવવું એ બહુ મોટી વાત કહેવાય. 2019ની અંદર કાર્તિક જીવાણીનું ફરી રિઝલ્ટ આવ્યું, આખા ભારતમાં 84 rank, 84 rank in India, આખા ભારતમાં 84મો નંબર. મેરિટ ડિક્લેર થયું, 1-2 માર્ક્સ માટે આઈએએસ ન મળ્યું, ફરી આઈપીએસ મળ્યું. મેં કીધું, કાર્તિકભાઈ શું કરશો? One more try. 2020 કોવિડનો ટાઈમ, સમજો દોસ્ત. 2020માં કાર્તિક જીવાણીજીએ ફરીવાર એક્ઝામ આપી. સિંગમનો ડાયલોગ છે, આતા માજી સટકલી. આપણી સટકલી હોય ને એટલે આપણે વાંચવાનું બંધ કરી દે. કેમ? આતા માજી સટકલી. આમણે કીધું આતા માજી સટકલી, વિષય સિવાય બધું છોડી દીધું, માત્ર વિષય યુપીએસસી અને કાર્તિક જીવાણી. 2020નું રિઝલ્ટ ડિક્લેર થયું. 2021માં કોવિડના કારણે થોડું રિઝલ્ટ લેટ આવ્યું. ઇતિહાસ ગવાહ છે, ક્યારેક ફ્રી પડો તો ચેક કરજો. આખા હોલમાં 1000 લોકોમાંથી 10 લોકો કાર્તિક જીવાણીના નામને સાંભળે છે, એટલે કહું છું કે ચેક કરજો. 2020ની અંદર જ્યારે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું ત્યારે પહેલી વાર ફેલ થનારો, બીજી વાર 94 નંબર લાવનારો અને ત્રીજી વાર 84 નંબર લાવનારો, એક એક બે બે માર્ક્સ માટે રહી જનારો એ કાર્તિક જીવાણી 2020માં આખા ભારતમાં 8મો નંબર પ્રાપ્ત કરે.
બોલ બાઉન્ડ્રી પર જાય એટલે સૂર્યા જેવા કોઈ કેચ કરે ને, બાઉન્ડ્રી બહાર જ નહીં, પેવેલિયન બહાર, ચેપ્ટર જ પૂરું. નાવ કાર્તિક જીવાણી IAS. કાર્તિક જીવાણી આઠમો નંબર શું છે હું કહી દઉં, હોલમાં કદાચ કોઈને રેકોર્ડ તોડવાનું મન થાય તો તમને ખબર પડે. યુપીએસસીએ જ્યારથી પરીક્ષા લેવાનું શરૂ કર્યું ત્યારથી લઈને આજ દિન સુધીની તમામ પરીક્ષાના રિઝલ્ટમાં ગુજરાતમાં પહેલી વાર એવું બન્યું કે કોઈ છોકરો ટોપ 10માં આવ્યો હોય. Kartik Jivani was the first. યુપીએસસીએ પરીક્ષા લેવાનું શરૂ કર્યું ત્યારથી લઈને આજ દિન સુધી યુપીએસસીમાં ટોપ 10માં ગુજરાતનો કોઈ છોકરો હોય, કાર્તિક જીવાણી પહેલો. ધવલ પટેલ હતા એ 12મા નંબરે, સુરતના પૂર્વ કલેક્ટર સાહેબ, તો એ 12મા નંબર પર હતા. સાહેબ અત્યારે 8મા નંબર પર ને આઈએએસ છે, ગુજરાતના ટોપર આઈએએસ. સમજાય છે દોસ્ત? એટલે તમારે રેકોર્ડ તોડવો હોય તો સાતમો નંબર લાવો, અને રેકોર્ડ નો તૂટે ને હું એમ કહું 12મો 13મો આવે તો ભાવનગરને કંઈ વાંધો નથી. સમજાય છે? Yes or no? જય હો. My dear friends, એક સૂત્રને હંમેશા યાદ રાખજો. જો આવા સરસ મજાના પ્રોગ્રામ પછી તમને થશે, મને થાય, તમને થાય કે હવે બસ, હવે જીવનમાં કંઈક કરવું છે, પણ સવારે સવારે ઉઠીએ ત્યારે આ યાદ રહેતું નથી. ખબર નહીં, ઘણા તો ભૂલવા માટે જ સુવે છે અને ઘણા યાદ રાખવા માટે સુવે છે. My dear friends, એક સૂત્રને આજના દિવસે ઘરે લઈને જજો, रुकना मना है. પહેલો પોઈન્ટ આપણે જોયો, બિલીવ ઇન your self. દુનિયા ઇધર કી ઉધર થાય, 94મો નંબર આવે આઈએએસ ન મળે, 84 આવે આઈએએસ ન મળે, પણ તમારા પર વિશ્વાસ રાખજો કે આઈએએસ બનવું છે, બનવું છે, બનવું છે. That's all. 2020માં પણ ન થયું હોત તોય કાર્તિક જીવાણીનો જવાબ હતો વન મોર ટ્રાય. જ્યાં સુધી યુપીએસસી નામ ના પાડે એ જ ક્રાઇટેરિયા મુજબ, ત્યાં સુધી એમની આપવાની તૈયારી હતી. આ વન મોર ટ્રાયની સાથે સાથે रुकना मना है ને ચોક્કસ યાદ રાખજો.